દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. આપણે આજે દોસ્તો એક એવા મહાપુરુષની વાત કરવા જઈ રહ્યા છીએ કે આ સમાજમાં જેનો જય જયકાર થાય છે એવું પીપળી ધામ, જ્યાં એક મહાન સંત મહાપુરુષ એવા દાસ સવા ભગત, જ્યાં હજારો ભક્તો કાયમ એના તીર્થયાત્રાએ જાય છે, એના દર્શનાર્થે જાય છે. પણ આપણને દુઃખ તો ત્યારે થાય કે જ્યારે તમે જે જગ્યામાં જઈ રહ્યા છો, જે મહાપુરુષના નામનો જયઘોષ થાય છે, એ જ મહાપુરુષની વાત આપણને કઈ તરફ હાલવા ઈશારો કરે છે અને આપણે કઈ તરફ હાલી રહ્યા છીએ. આવડી આ વાત બેન મેળનો બેસે એવું જ્યારે દેખાતું હોય સામાન્ય રીતે, ત્યારે એવું થાય કે સારું, આ મહાપુરુષોએ શું કીધું છે, કોને ભજવાની વાત કરી છે અને આજે આ બધા આપણે ક્યાં કોને ભજી રહ્યા છીએ, આ બધું હકીકતમાં શું છે? તો ચાલો આપણે દોસ્તો પીપળી ધામના મહાપુરુષ એવા સવા ભગતની વાણી છે એક, અને એ વાણીને આપણે અહીંયા રજૂ કરીએ છીએ, જેની અંદર જે શબ્દો એમને એમના અનુભવના મેક્યા છે એ બહુ સમજવા અને વિચારવા જેવા છે. મહાપુરુષ દાસ સવા વાત એવી વર્ણવે છે કે ગગનગઢ જવા રમવાને હાલો, ક્યાં ગગનગઢ રમવાને હાલો, નિરાશીને પદ સદા માલો. હે ભાઈ, ગગનગઢમાં હાલો, નિરાશી પદમાં માલો. દાસ સવા એવું કહે છે કે ગગનગઢ હાલો, નિરાશી પદમાં માલવા, જ્યાં કોઈ રાશિ નથી અને એ પદ જે રહ્યું ને એને માલવા હાલો. એ મહાપુરુષ કહે છે કે પડવે ભાળ પડી તારી, મધ્યમાં નિરીખ્યા મોરારી. પડવે ભાળ પડી મને તારી. હે મહાપુરુષ કહે છે કે પડવે ભાળ પડી મને તારી, એ મધ્યમાં નિરીખ્યા મેં મોરારી. મધ્યમાં એટલે કૃષ્ણએ પણ કીધું છે કે ભૂત, ભવિષ્ય ને વર્તમાન, આ ત્રણ કાળમાં હું છું. એટલે ભૂતકાળમાં થઈ ગયા, ભવિષ્યમાં થવાનો છું એ વાત અલગ છે, પણ વર્તમાનમાં નેટ છું. એમ અહીંયા સવારામ મહારાજ કહે છે કે ભાળ પડી મને પડવે તારી, એ મધ્યમાં નિરીખ્યો મોરારી. મધ્યમાં એક તો સામેનું જે કાંઈ વસ્તુ પડી છે તે અને એક આ શરીર, આ બેના મધ્ય ભાગમાં અહીંયા એવું પણ માની લેવાય. એક મહાપુરુષો કહે છે કે એક નામ જમી અને આસમાન, આ બેના ધડે એટલે કે મધ્યમાં આ જગ્યા ઉપર મને હે મોરારી તારી મને ભાળ પડી છે. વાલમ પર જાવ હું વારી, હાલો ને ગગનગઢ નિરાશી પદને માલવા. બીજે બોલે બહુ નામી, થયો ઘટ ઘટ વ્યાપી રહ્યો સ્વામી. વાહ, સવારામ કઈ દિશા બતાવી રહ્યા છે અને આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ? બીજે બોલે બહુનામી, ઘટો ઘટ વ્યાપી રહ્યા સ્વામી, જુગતીજી તમે જોઈ લો અંતર્જામીને. બીજે ઘટો ઘટમાં બોલે છે બહુનામી, તમે જુગતીથી જોઈ લો સ્વામી, તમે જુગતીથી જોઈ લો સ્વામી. જુગતી એને સમજી લેવા જેવી છે, જુગતી જેને જાણી લેવા જેવી છે, પછી એને માણવાની વાત કરી છે.
ત્રીજે તુરાઈ વાજા વાગે, સુરતા મારી સન્મુખ રહી જાગે. ત્રીજે તુરાઈ નામનું વાજુ વાગી રહ્યું છે. તુઈ તુઈ તુઈ. સુરતા મારી સન્મુખ રહી જાગે, સન્મુખ અહીંયા રહી જાગે છે. માય સુને મુરલીઓનો વાગે. ગગનગઢ આલોને જાય. ચોથે ચંદ્ર બાણ વાળી જોવે કોઈ આપાપણાને ટાળી. ચોથે ચંદ્ર બાણ વાળી વાત, કોઈ જોવે આપાપણાને ટાળી, પોતાનું હું પણાને ટાળે અને પછી આને નિહાળે. ત્રિવેણી ઉપર નૂર લ્યોને નિહાળી. સવારામ મહારાજ કહે છે, ત્રીજે ત્રિવેણી ઉપર નૂર તમે લ્યો નિહાળી. આ નૂર નામ પ્રકાશ થઈ રહ્યો છે, એને તમે નિહાળી લ્યો. પાંચમા પવન થંભી ડેરા લાગી મુને પ્રેમ તણી લહેરી. પાંચમ પવન થંભાવી ઠેરી અને લાગે મને પ્રેમ તણી લહેરી. પવનને થંભાવી દો. શ્વાસાની ગતિને રોકવાની વાત નથી, પણ યાં જોવાની વાત છે, યાં જાણવાની વાત છે. સુરતા મારી શબ્દોમાં ઘેરાણી. જ્યારે પવન થંભી ડેરી લાગે, મને પ્રેમ તણી લહેરી લાગે, પછી સુરતા શબ્દોમાં ઘેરાણી. જોવો સન્મુખ દ્વારો ત્રિવેણી ઉપર નાવાનો છે આરો. સન્મુખ આરો છે અને ત્રિવેણી ઉપર નાવાનો અને ન્યા નાઈ લો, કારણ કે ત્યાં તો વર્ષે, ત્યાં તો સદા વર્ષે અમર ધારા ગગનગઢ દાલોને. ઈ ધારામાં સદાય વરસી રહી છે અમરની ધારા.
સાતમે સમરણ જયું સાચું, આ તો કોઈ વિરલા જાણે નહીં વાતું. સાતમે સમરણ જડ્યું મને સાચું, આ તો કોઈ વિરલા જાણે આની વાતું. જડ્યું હવે મને આદુનું ખાતું. વાહ મહારાજ, સવારામ મહારાજ દિશા ક્યાં બતાવે છે મને તમને હાલવાની? અને આપણે ક્યાં હાલી રહ્યા છીએ, શું કરી રહ્યા છીએ? જડ્યું હવે મને આદુનું ખાતું, એ ગગનગઢ હાલો ને. આઠમે અકળ કળા એની વાતું, હવે ક્યાં જઈને કરું વ્રેહની વાતું. આની અકલ કળા છે, આ અકળ કળા પરમાત્માની, અને એની વાત હું ક્યાં જઈને કરું? એની મને વ્રેહની વેદના છે. સ્વારામ કહે છે કે મને એ વ્રહની વેદનાવાળી વાત હું કોની આગળ જઈને કહું? હું તો શબ્દની સીમા દોરી, આ શબ્દની સીમાની જે દોરી છે ને, ક્યાં પહોંચીશું? નવમે મારે નિર્ભય થયો નાતો, સોડાયો જમપુરીથી જાતો. નવમે મારે હે પરમાત્મા તારી સાથે નાતો થયો અને મને છોડાવી દીધો, જમપુરી તરફ જતો હતો ત્યાંથી. સદગુરુએ શબ્દ દીધો સાચો, અને એ સદગુરુએ જ્યારે મને શબ્દ સાચો દીધો ને, એટલે હું જમપુરી જાતો હતો ને એમાંથી છૂટી ગયો. દસમે જડી દોર તણી ટેકી, મધ્યમાં મળ્યા અલખ એકાએકી. દસમે જડી દોર તણી ટેકી, દસમે દોરની ટેકી મળી. મારો દોર જે રહ્યો ને એને ટેકવા માટે મને લક્ષ મળ્યો, અને એ લક્ષ મધ્યમાં મળ્યા અલખ એકાએકી. અલખ બીજો કોઈ નથી. તમને કોઈ એમ કહેતા હોય કે રામદેવજી અલખ છે, તો ના ભાઈ ના. રામદેવજી મહારાજ પોતે પાઠ કરતા હતા ને અલખનો. અલખ અવિનાશી પદ એ તો અનાદિકાળથી છે, જે અખંડ છે.
એકાદશી અવિઘટ ઘાટ એવો શબ્દ લઈને સુરતાને સેવો, સદાય તમે સૌ પુરુષને સેવો. વાહ ભાઈ વાહ. સવારામ મહારાજ આપણને ક્યાં લઈ જવા, આપણો લક્ષ ક્યાં ફેરવા કહી રહ્યા છે અને આપણે શું કરી રહ્યા છીએ? આ વાણીની અંદર બહુ વિચારવા જેવી આઈટમ છે. અવિઘટ ઘાટ એવો શબ્દને લઈ સુરતાને સેવો. અવિઘટ ઘાટ છે, અવિઘટ ઘાટ ત્યાં સુરતાને લઈને સેવો, સદાય તમે સો પુરુષને સેવો. હા, સો પુરુષને સેવો એટલે કેમ? કારણ કે ઘાટ તો મધ્યની વાત કરી છે, આ ઘાટ પુરુષ મધ્યમાં છે. દ્વાદશી ઉપર નથી વાલો સમજ વિના બાર ફરતો ઠાલો, સુખમણ સાથે પેલો અમર પિયાલો. દસ દ્વાદશે બાર ઠાલો ફરે, સમજણ વિના બહાર રખડો છો, એટલે તમારી વાતને વર્યા સિવાય તમે બારે બીજા પદને નિહાળી રહ્યા છો. સમરણ ધ્યાન તમે કોઈ નામનું અલગ કરી રહ્યા છો, જે તમારે કાંઈ લેવા દેવા નથી, એને તમે હું ભજી રહ્યા છીએ, તો એ વસ્તુ ખોટી છે. સવારામ મહારાજની દિશા બતાવવાની રીત તમે જોઈ લો. તેરસે વાળી ઉપર ધારા, જપુ નિજ નામ તણી માળા. વાહ દાસ સવારામ મહારાજ, ધન્યવાદ છે તમને. જેને એમ કીધું તેરસે વાળી ઉપર ધારા, મારી લક્ષની ધારા જે રહી ને એ મેં ઉપર વાળી દીધી. ક્યાં? તો કે જપુ નિજ નામ તણી માળા. બીજા કોઈની માળા જપતા નથી. સવારામ મહાત્મા નિજ નામની માળા ભજે છે. નિજ એટલે પોતે થાય અને પોતાની જ માળા ભજવાની વાત કરી છે સવારામ મહારાજે. કોઈ રામની, કૃષ્ણની, રામદેવજીની, અલખની, અવિનાશીની આવી કોઈ વાત નથી. માળાનું ભજન જે રહ્યું ને એ નિજ નામનું છે, પોતાની માળા ભજવાની છે. નિજ નામ એટલે પોતાને પોતે ભજે. પ્રાગટિયા રવિ ઉલટાવ્યા અંજવાળું, આજ મારે અંજવાળું. નિજ નામની માળા ભજતા પ્રગટ્યા ચંદ્ર.
પ્રગટ્યા રવિ ઉલટિયા અંજવાળું થયું. ચૌદસે કહ્યું ચિત્ત નહીં મારું માને. ચૌદસે ચિત્ત કહ્યું મારું નથી માનતું. વચિંતું થયું આ અજવાળું, પછી તો ન જ માને ને. કારણ કે બીજે તમારે જવું છે, ફલાણા ભગવાનને ભજવો છે, ઓલા ભગવાનને ભજવો છે, પણ જેની ચિત્ત નક્કી કરી લે તેને ઓચિંતું અજવાળા થઈ જાય, પછી ન માને ભાઈ. સદગુરુએ તોડ્યું વજ્ર તણું આ તાળું, સદગુરુ મહારાજનું મને મળ્યા. અને આ વજ્રનું જે તાળું હતું ને એ સવારામ મહારાજ કહે છે તૂટી ગયું. એ પુણે મેં દેખી પૂર્ણ પદ પામી મળ્યા જ્યારે મને ફૂલગર સ્વામી. હું પુણે મેં પૂર્ણ પદને પામી મળ્યા મને ત્યારે ફૂલગર સ્વામી, સર્વચરણમાં શીશ નામી. મહારાજ સ્પષ્ટતા કરે છે કે ફૂલગર સ્વામી મને મળ્યા છે. બહુ વિચારવાના છે આ શબ્દો. ગુરુ કર્યા નથી, ગુરુ એને મળ્યા છે. અને દરેક મહાપુરુષોને ગુરુ મળ્યા છે. જ્યારે મેં તમે જો ગુરુ કર્યા હોય ને એની આ વાત નથી. જેને જેને ગુરુ મળ્યા છે ને એની આ વાત છે. અને ગુરુ જે રહ્યા ને એની જ આખા પદમાં વાત છે. મધ્યની વાત હોય, ત્રિવેણીની વાત હોય, અઘાટની વાત હોય, નિજ નામની વાત હોય, પણ વાત એક છે, અવિગત ઘાટ, કે જેની વિગત ન કરી શકાય એવો અઘાટ પરમ તત્વ તે તું છો. તું તને સમજી લે, તારું જીવન ધન્ય બની જાય. આ સવારામ મહાત્માનું બોલવું છે. હવે દરેકને આપણે વિચારવું જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ. આપણે આ પદને પરિપૂર્ણ સમજી લેવું જોઈએ મહાપુરુષના સાનિધ્યમાં જઈને. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.